બજારમાં મળતી રૂપિયાની બે કેન્ડી, તેનો આપણે એકદમ ચટાકેદાર આઈસ્ક્રીમ અને sharbat બનાવીશું. હા ફ્રેન્ડ્સ, તો આ વિડીયોમાં લાસ્ટ સુધી તમે જોજો કે બે રેસીપી આપણે આ વિડીયોમાં જોઈશું. તો ચલો let's start. સૌ પ્રથમ તો અહીં મેં કેન્ડી લીધી છે, તમે જોઈ શકો છો કચ્ચા મેંગોની અને પછી પાકેલી જે મેંગો છે તેનું ફ્લેવર છે અને પાનનો ફ્લેવર છે. ઉનાળામાં પાનના ફ્લેવરનો sharbat અથવા તો કુલ્ફી સરસ લાગે છે. અને અહીં આ પણ મેં પલ્સ કેન્ડી છે તે થોડી મસાલાવાળી છે, એટલે આપણે જોઈશું કે આ પણ ગ્રીન કલરની છે. તો કચ્ચા મેંગો અને આ પલ્સ છે તે બંનેનું આપણે મિક્સમાં આપણે બનાવીશું. અને જે પિંક છે તે પાનનો ફ્લેવર છે અને જે યલો છે તે પાકેલી કેરીનો ફ્લેવર છે. તો આજે આપણે અલગ અલગ ચાર ફ્લેવરના sharbat અને કુલ્ફી બનાવીશું. તો આ બજાર કરતાં પણ એકદમ સસ્તું પડશે અને તમે જલ્દીથી તરત બનાવી શકશો અને નાના બાળકોને પણ આ sharbat ખૂબ જ ગમશે અને ઇન્સ્ટન્ટ કુક આવે તો પણ તમે તરત બનાવીને આપી શકો છો. તો અમે અહીં ચારે ચાર કેન્ડી મેં ફોલી લીધી છે. તો તમે જોઈ શકો, જોઈને પછી ખાવાનું મન થઈ જાય એવા રંગીન રંગીન કેન્ડીના કલર છે. તો અહીં સૌપ્રથમ આપણે કેન્ડીને ક્રશ કરી નાખવાની છે. એટલે તમે જો મિક્સરમાં તમે ન કરવી હોય તો આવી રીતે એક આવી રીતે પોલિથીન લેવાની અને પોલિથીનની અંદર આપણે આ જે કેન્ડી છે તે અંદર નાખી દઈશું અને વેલણ અથવા તો કોઈ પણ દસ્તાની મદદથી આપણે તેને થોડી થોડી ક્રશ કરી દઈશું. તો આવી રીતે વેલણથી કરશો તો પણ ફટાફટ થઈ જશે. તો ફ્રેન્ડ્સ, આવા બજારમાં પણ આવી રીતે ફ્લેવરો મળતા હોય છે, પરંતુ આજે એક બસ 10થી 20 જ રૂપિયાની અંદર આપણે એકદમ ચટકાકેદાર આપણે sharbat અને કેન્ડી બનાવીશું અને ચટપટું અને ખટમઠું મીઠું અલગ અલગ ફ્લેવરનું આપણને મળશે. તો આ મેં બધી જ કેન્ડી આવી રીતે અધકચરી ક્રશ કરી લીધી છે. જો તમારે આમ ન કરવું હોય તો તમે મિક્સરમાં અથવા તો દસ્તાની મદદથી પણ ખાયણીમાં અધકચરું આવી રીતે કરી શકો છો. તો મેં આવી રીતે વેલણથી કરી છે તોય પણ અમુક અમુક પીસ રહી ગયા છે, પરંતુ અહીં આપણે તેને ઓગાળવાની જ છે. તો અહીં મેં એક કઢાઈ લીધી છે, તેની અંદર મેં 1.5 ગ્લાસ જેટલું પાણી એડ કર્યું છે. હવે આપણે તેને એનો ફ્લેવર તમારે આપવાનો છે, એટલે તેનું શરબતનું સિરપ બનાવવાનું છે. તો અહીં 1.5 ગ્લાસ પાણી રેડીને મેં હવે તેને આ ખટમઠી કેન્ડી છે, જેથી કરીને તેને થોડું ચટપટું અને મીઠો સ્વાદ આપવા માટે આપણે અહીં ખાંડ નાખીશું. તો અહીં ખાંડ આપણે 4થી 5 ચમચી જેટલી આપણે એડ કરીશું, જેથી કરીને ખૂબ જ ખટમીઠું sharbat બનશે અને સ્વાદમાં પણ થોડું બજાર જેવું ફ્લેવર આવી જશે. તો એકદમ ઇઝી છે ફ્રેન્ડ. જો હવે આ પાણી ઉકળશે એટલે આપણે કોઈ પણ જે કેન્ડી જે ક્રશ કરી છે તે આની અંદર નાખી દેવાની છે.
કેમ કે આની અંદર નાખીને થોડું ચિકાસ એટલે થોડું ચોટે એવું તમને લાગશે, પરંતુ તમારે આવી રીતે ચમચાની મદદથી લગાતાર આવી રીતે ફેરવતા રહેવાનું છે. જુઓ, અત્યારે હાલ હું ફેરવું છું તો ચમચાને ચોંટી ગઈ છે, પરંતુ જેમ જેમ આપણે ફેરવતા રહીશું તેમ તેમ પાણીમાં ઓગળતી રહેશે. તો આ બની ગયું છે કાચી મેંગોનું ફ્લેવર. તો અહીં હું એક બાઉલમાં કાઢી લઈશ. અને હા ફ્રેન્ડ્સ, આમાં મેં પલ્સની કેન્ડી લીધી હતી અને કચ્ચા મેંગોની પણ કેન્ડી લીધી હતી. આ બંને મિક્સમાં મેં લીધી હતી, જેથી કરી મસાલેદાર આ sharbat બનશે. તો હવે આ શરબતનું જે આપણે સિરપ બનાવ્યું છે તેને હવે આપણે ઠંડુ થવા દેવાનું છે. હવે બીજી વખત એ જ કઢાઈની અંદર મેં એક જ ગ્લાસ પાણી મેં લીધું છે. તમારે કેન્ડી પ્રમાણે તેનું પાણીનું તમારે લેવાનું છે. જો તમારે થોડું ગાઢું સિરપ રાખવું હોય તો પાણી તમારે થોડું ઓછું લેવાનું, અથવા તો તેને વધારે આપણે ફેરવતા રહીશું તો થોડું ગાઢું થઈ જશે. અહીં પાકેલી કેરીની મેં ફ્લેવરની જે કેન્ડી મેં એડ કરી છે, એટલે કે યલો કલરની કેન્ડી એડ કરી છે. જે જે કલરની આપણે ફ્લેવર સાથે એડ કરીશું તે જ કલરનું આપણને મળશે. અહીં કોઈ સિરપમાં કે કોઈ મેં કેમિકલનો કે કોઈ કલર કે કોઈ બહારની કોઈ વસ્તુનો મેં ઉપયોગ કર્યો નથી. આવી રીતે પણ આપણે યલો કલરનું સિરપ બનાવી દીધું છે. તો એકદમ દેખાવામાં પણ ખૂબ જ સરસ લાગે છે. આવી રીતે આમ જ પી જઈએ તેવું લાગી રહ્યું છે. હવે આપણે ત્રીજું સિરપ બનાવીશું. આમાં પણ મેં એક ગ્લાસ જેટલું પાણી રેડીને ખાંડ મેં 2થી 3 ચમચી જેટલી મેં એડ કરી છે. અને તેની અંદર હવે આપણે પાનનું એટલે કે પિંક કલરની આપણે જેમ કેન્ડી છે તે આપણે અંદર એડ કરીશું. તો આવી રીતે કેન્ડી એડ કરીને તમે જોઈ શકો છો, ખૂબ જ સરસ સુગંધ આવે છે. જે જે ફ્લેવરની તમે નાખીએ છીએ ને એ ફ્લેવરની ખૂબ જ સરસ આવે છે. પણ બધા કરતાં તો મને આ પાનની ફ્લેવર ખૂબ જ સરસ લાગી, તેની સુગંધ પણ એટલી સરસ લાગી છે. અને આમાં તો મને જ્યારે હું પાણીમાં નાખ્યું ત્યારે મને તો ખ્યાલ આવ્યો કે આમાં તો પાણીના પણ થોડા, એટલે પાનના પણ થોડા ભાગ છે, એટલે કે આમાં થોડી નાની વરિયાળી છે. પાનને એકદમ પાનના જે પાંદડા છે તેને નાના નાના ક્રશ કરીને પણ એડ કરેલા છે. તો મને તો ખૂબ જ આ કેન્ડી મને ગમી. સિરપ પણ બની ગયું છે. હવે આપણે એક કુલ્ફી બનાવવા માટેનું મોલ્ડ લઈશું. તમારે કોઈ પણ તમે મોલ્ડ આમે બનાવી શકો છો, વાટકી લઈ શકો છો, નાનો ગ્લાસ લઈ શકો છો, પછી પેલા કાગળના કપ આવે છે તે પણ તમે લઈ શકો છો. તો હવે આપણે ગુલ્ફી બનાવવા માટે આપણે આ મોલ્ડમાં એડ કરી દઈશું, એટલે અલગ અલગ કલરની આપણે ગુલ્ફી બનાવી દઈશું. તો ફ્રેન્ડ્સ, કોઈ પણ કેમિકલ વગર અને બજાર જેવી આપણે અલગ અલગ ફ્લેવરની અલગ અલગ કલરની આપણે ગુલ્ફી બનાવી દીધી છે. તો હવે આપણે આગળ બનાવીશું sharbat. તો ફ્રેન્ડ્સ, તમને આ ગુલ્ફીની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હમણાં જ મેં ગુલ્ફીની રેસીપી તમારી સાથે શેર કરી છે, ચોકબારની રેસીપી તમારી સાથે શેર કરી છે, તે તમે જલ્દીથી ચેકઆઉટ કરજો. તે પણ ઇઝી જ છે, ઘરની સિમ્પલ વસ્તુથી મેં એ રેસીપી બનાવી છે. તો રેડી થઈ ગઈ છે અલગ અલગ કલરની કેન્ડી. હવે આપણે ફ્રીજમાં 7થી 8 કલાક માટે આપણે સેટ થવા દઈશું.
ત્યાં સુધી મારો બાબો સ્કૂલેથી આવી ગયો અને તેને ખબર પડી કે હું આ કેન્ડીનું sharbat બનાવું છું, તો તેને આવીને તરત જ કહ્યું કે મમ્મી, તું હાલ હાલ ગરમીમાં આવ્યો છું તો મને તરત જ કેન્ડીનું sharbat મને બનાવી આપ. તો પછી અમે બંને કેન્ડીનું sharbat બનાવીએ છીએ, મોજીતો પણ તમે કહી શકો. તો અહીં મેં ગ્લાસની કિનારીએ લીંબુની સ્લાઇસ એ ઘસી દીધી છે અને આ ખાંડની હું આવી રીતે આ ગ્લાસની આજુબાજુ કિનારે આવી રીતે ચોંટાડી દઉં છું, જેથી કરીને બાળકોને આવું બધું જોઈને વધારે ખાવાનું મન થાય. હવે આપણે જે પેલી કચ્ચા મેંગોની સિરપ અંદર આપણે એડ કરીશું, તેની અંદર હવે બરફના 2-3 ટુકડા આપણે એડ કરીશું. અને જો તમારે સોડા હોય તો ઠીક છે, ન હોય તો તમે ઠંડુ પાણી પણ તમે એડ કરી શકો છો. તો અહીં મેં એકદમ સાદા સોડા મેં એડ કર્યા છે. તો એકદમ ઠંડુ sharbat રેડી થઈ ગયું છે. અને હા, બહારથી આવીને તરત તમે પીવો તો પણ તમારા શરીરને ઠંડક આપશે, લૂ પણ તમારે નહીં લાગે. હવે આપણે બીજું sharbat બનાવીશું. તો અહીં આપણે પિંક કલરનું sharbat બનાવીશું, એટલે કે પાનનું ફ્લેવરનું sharbat બનાવીશું. તો બસ આવી રીતે જ મેં પાનના ફ્લેવરનું મેં સિરપ એડ કર્યું છે 2 ચમચા જેટલું, અને તેની અંદર બરફ નાખીને સોડા એડ કરીને આ પણ મેં sharbat બનાવી દીધું છે. તો ફ્રેન્ડ્સ, આ તમારે શું કે સિરપ તમે એક બોટલમાં પણ તમે પેક કરી શકો છો, જેથી કરીને કોઈ અચાનક કોઈ મહેમાન આવી જાય તો બસ 2 ચમચી અથવા 2 ચમચા નાખીને તમે તેનો sharbat બનાવીને તરત તમે એનો ફ્લેવર, કોઈ પણ ફ્લેવરનો sharbat બનાવી તમે આપી શકો છો. તો બજારમાં આવી રીતે અલગ અલગ ફ્લેવરના બોટલો મળતી હોય છે, પરંતુ તેની અંદર ખૂબ જ કેમિકલ હોતું હોય છે અને તે પીવાથી તમને કદાચ નોટિસ નહીં કર્યું હોય પણ ગળામાં પણ બળતરા થતી હોય છે. તો આ તમારે સસ્તું અને સારું અને પરફેક્ટ sharbat બનાવી જશે. તો હવે આપણે ત્રીજો ગ્લાસ પણ આવી રીતે જ બનાવી દઈશું, યલો કલરનું, એટલે પાકી કેરીનું આપણે sharbat બનાવી દઈશું. તો સિરપ નાખીને, બરફ નાખીને, આવી રીતે સોડા નાખી બનાવી દીધો છે. તો રેડી થઈ ગઈ છે. ત્રણે ત્રણ ફ્લેવરનું અને ત્રણે ત્રણ અલગ અલગ કલરના sharbat બની ગયા છે. એકદમ બસ 10 જ રૂપિયામાં તમે અલગ અલગ ફ્લેવરના sharbat બનાવી શકો છો અને નાના બાળકો પણ આ sharbat બનાવી શકશે. હવે અહીં ગુલ્ફી પણ મેં કાઢી લીધી છે. તો આજની રેસીપી તમને કેવી લાગી તે મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અને હા, મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. બાય બાય, જય ભારત.